બાકી તમારે બધું કરવું હોય અને સરકારી નોકરી કરવી હોય તો તો આઠ વર્ષે ભૂલી જવાનું, ખોટું રમાડવાની વાતો નહીં કરવાની. એક બે વર્ષ એ સંસારથી દૂર રહો. સરકારી નોકરી બધા વાતો કરતા હોય, રોજ બે કલાક વાંચું ચાર કલાક વાંચું ની વાર્તા ભાઈ કાંઈ ન થાય ભેગું. બાર લાખ છોકરા તૈયારી કરે છે ને બાર હજાર લેવાના હોય છે. એના માટે તમારે ડેડિકેશન સાથે મહેનત જ કરવી પડે. તમારી અંદર જેટલું બધું છે ને એ બધું બહાર મૂકી દેવું પડે. અત્યારે તમારા જીવનમાં એક જ વસ્તુ હોવી જોઈએ, નોકરી સિવાય વાત નહીં. આખા સંસારને સાઈડમાં મૂકીને બે વર્ષ આપો ને તો એ માંડ ભેગું થાય, અને એ થાય તો થાય, બાકી ન થાય. એનું કારણ છે કે માની લો કે તમે તૈયારી કરી, બે વર્ષ તૈયારી કરી, આખું બધું તૈયાર કરી નાખ્યું, પેપર દે એટલે હોમાંથી હો તમે લાવી દો, પણ પરીક્ષા જ ન આવે તો? અથવા માની લો કે પરીક્ષા આવીને પેપર ફૂટ્યું તો? એટલે સમય તો દેવો જ પડે. આમાં આપણા હાથમાં કઈ છે નહીં. મિનિમમ બે થી ત્રણ વર્ષનો ટાર્ગેટ રાખવાનો સરકારી નોકરીની તૈયારી. એ ડેડિકેશન સાથે કહું છું, સંપૂર્ણ ડેડિકેશન બધું મૂકીને જો સરકારી નોકરી કરતા હોય ને તો બે થી ત્રણ વર્ષ. બાકી તમારે બધું કરવું હોય અને સરકારી નોકરી કરવી હોય તો તો આઠ વર્ષે ભૂલી જવાનું. ઘણા એવા મેં મારી જિંદગીમાં જોયા છે, જ્યારે બે હજાર બારમાં મેં તૈયારી ચાલુ કરી ને તેથી મને સલાહ દેતા હતા, એ આજે હજી તૈયારી કરે છે આટલા વર્ષો પછી તે. એટલે જો તમે તમારી જાતમાં સુધારો નહીં લાવો, તમે તમારી જાતમાં સુધારો નહીં લાવો તો તમે સરકારી નોકરી કોઈ દી નહીં પામી શકો. ચર્ચા ચાલુ રાખીશું. સફળ થવાનું કરવાના જ છે, બસ જોડાયેલા રહેજો. મજા આવે તો તમારા મિત્રો સાથે શેર કરજો. રેડી? મળીએ, ચલો આગળ.